ચંદુભાઈ પટેલ, તાલુકા સદસ્ય શ્રી દક્ષાબેન મકવાણા, પૂર્વ ડેપ્યુટી સરપંચ શ્રી, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત વોર્ડના તમામ મારા વાલા સાથી મિત્રો, માણેકબા સંસ્થાના બિપિનભાઈ સાહેબ, મેહુલભાઈ સાહેબ, નાના ભૂલકાઓ, ગામના રાજકીય અને સામાજિક આગેવાન વડીલો તેમજ અડાલજ ગામના મારા વાલા ભાઈઓ અને બહેનો, આપ સૌને 26મી જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. આજનો દિવસ આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે. આપણે ખૂબ જ નસીબદાર છીએ કે આપણો જન્મ, આપણો દેશ આઝાદ સ્વતંત્ર થયા પછી થયો. પહેલા આપણા દેશ પર મોગલ રાજાઓનું રાજ હતું. રાજાઓએ અત્યાચાર, વેદ પ્રથા દ્વારા ખૂબ જ ત્રાસ ગુજાર્યો. ત્યારબાદ અંગ્રેજ, પોર્ટુગલ, ફ્રેન્ચ લોકોએ રાજ કર્યું અને આપણા દેશમાંથી ધન દોલત અને મરી મસાલા પોતાના દેશમાં લઈ ગયા. દેશને પાયમાલ કરી દીધો. કોઈ પણ સુવિધાઓ ન હતી. આપણા દેશવાસીઓ કઈ વિરોધ કરે તો બંદૂકની ગોળીઓનો વરસાદ વરસાવતા અને જેલમાં પૂરી ત્રાસ આપતા. આ દ્રશ્યો યાદ કરીએ મિત્રો, તો આંખમાં આંસુ આવી જાય. પણ આપણા દેશના બહાદુર વીર ભગતસિંહ, લાલા લજપતરાય, સુભાષચંદ્ર બોઝ, ઝાંસીની રાણી, જવાહરલાલ નહેરુ જેવા વીર જવાનોએ પોતાનું બલિદાન આપી આપણા દેશને 15મી ઓગસ્ટ ઈસવીસન 1947માં આઝાદ કરાવ્યો અને 26મી જાન્યુઆરી ઈસવીસન 1950ના દિવસે ભારતનું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું અને દેશના વહીવટોએ વહીવટ સંભાળ્યો. તો મિત્રો, આજનો આ દિવસ એટલે એ વીર જવાનોને સ્મરણ કરવાનો દિવસ, નમન કરવાનો દિવસ, એ સપૂતોને સ્મૃતિ વંદના કરવાનો દિવસ. મિત્રો, આપણે પશ્ચિમના દેશો કરતા 100 વર્ષ પાછળ છીએ, છતાં 75 વર્ષના ટૂંકા સમયમાં દેશે સારો વિકાસ અને પ્રગતિ કરી છે. છતાં પણ કેટલીક પ્રશ્નો અને સમસ્યાઓ ઊભા છે. એ પ્રશ્નો અને સમસ્યાઓ દૂર કરવાની જવાબદારી આપણી છે. માટે મિત્રો, આપણે બંદૂક લઈ લડવા કે બલિદાન આપવા નથી જવાનું, પણ જાગૃત થવાની જરૂર છે. પશ્ચિમના દેશો આપણાથી 100 વર્ષ આગળ હોવાનું મુખ્ય કારણ શિક્ષણ છે, કારણ કે શિક્ષણ વિકાસ તથા પ્રગતિનો આધાર સ્તંભ છે. આપણા દેશમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. સરકાર શિક્ષણ પાછળ અબજો રૂપિયા ખર્ચો કરે છે, પણ હજુ શિક્ષણમાં જોઈએ એટલી પ્રગતિ થઈ નથી અને તેનું મુખ્ય કારણ બાળકોએ શાળાએ જવાની અનિયમિતતા છે. શિક્ષણથી ઘણા બધા પ્રશ્નો અને સમસ્યાઓ દૂર થઈ શકે છે. આજે આપણે પ્રતિજ્ઞા કરીએ કે અમે અમારા બાળકોને નિયમિત શાળાએ મોકલીશું. સ્વચ્છતા આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે. સ્વચ્છતાને લીધે પશ્ચિમના દેશોનું સરાસરી આયુષ્ય 80થી 85 વર્ષનું છે, જ્યારે આપણા દેશનું સરાસરી આયુષ્ય 60થી 70 વર્ષનું થયું છે. અને તેના કારણે આપણા દેશના વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છતા અભિયાનની પહેલ કરી છે કે આપણે આપણું આંગણું અને ફળિયું સ્વચ્છ રાખીશું તો ગામ સ્વચ્છ રહેશે, ગામ સ્વચ્છ રહેશે તો દેશ સ્વચ્છ રહેશે. આરોગ્ય માટે સરકારે અબજો રૂપિયાનો ખર્ચો કરવો પડે છે, તે બંધ થશે અને તે પૈસા દેશના વિકાસ તથા પ્રગતિ માટે વપરાશે. આજે આપણે સૌ નક્કી કરીએ કે કચરો ગમે ત્યાં નહીં નાખીશું, પણ કચરા પેટીમાં નાખીશું. તો આવો આપણે સૌ સાથે મળી આપણા ગામને આદર્શ ગામ બનાવીએ. पानी न होती तो नदियाँ किस काम की, आंसू न होते तो आंखें किस काम की, दिल ना हो तो धड़कन किस काम की, अगर हम वतन के लिए काम ना आए तो ये जिंदगी किस काम की। ना पूछो जमाने से कि क्या हमारी कहानी है, ना पूछो जमाने से कि क्या हमारी कहानी है, हमारी पहचान तो बस यही है कि हम हिंदुस्तानी है, हम हिंदुस्तानी है। આજના કાર્યક્રમમાં આપ સૌએ હાજરી આપી તે બદલ હું તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, ભારત માતા કી જય.
મહેમાનશ્રીનો.